નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનો આપણે યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે માક્ષર મહિનાની સુદ પક્ષની છઠની શરૂ થનાર અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળીશું સાથે જ આ વ્રત કેવી રીતે કરાય આ વ્રતનો મહિમા અને વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે પણ વાત કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહીજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આવો સૌપ્રથમ આપણે અન્નપૂર્ણા વ્રતની વાર્તા સાંભળીએ કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા કે તેઓ ખૂબ જ ગરીબ હતા ભિક્ષા કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણનું ગુજરાન ચાલે નહીં તેટલી ભિક્ષા આવતી હતી એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી કારણ કે તમે ભિક્ષા માંગીને લાવો તો છો છતાં પણ આપણો ગુજરાન ચાલતું નથી માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેમની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસશે બ્રાહ્મણને પણ આ વાત સાચી લાગી તેથી તેની બાજુમાં એક દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો આમ કરતાં ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે છે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે તારું દુઃખ જરૂર દૂર થશે ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો ત્યારે માતાજી કહે છે કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે તે તેની વિધિ જરૂર કહેશે અને આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગીને ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી ત્યારે બ્રાહ્મણીએ પણ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી પછી બ્રાહ્મણ પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે કેટલીક બહેનો સરોવર પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો તમે કોનો વ્રત કરો છો ત્યારે એક બહેન બોલી કે ભાઈ અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય મને પણ કહો ત્યારે એક બહેન બોલી કે આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળે રોગીના રોગ મટે સંતાન વિહોણો ઘર હોય તો પારણું બંધાય નિર્ધનને ધન મળે અને વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય હવે આ વ્રતની વિધિ સાંભળો માક્ષર સુદ છઠથી લઈને એકવીસ દિવસ વ્રત કરવાનું હોય છે વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ શેર લઈ એકવીસ ગાંઠ મારવાની અને એકવીસ દિવસ એકટાણું કરવાનું અને બને તો ઉપવાસ પણ કરવા એકવીસ દિવસ પૂરા થતા વ્રતનું ઉજવણું કરવાનું યથાશક્તિ ભૂણ્યદાન કરવાનું અને આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરી શકે છે તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણામાં માનો જાપ જપતા જપતા વ્રત કરો તમારી ઈચ્છા માતાજી જરૂર પૂર્ણ કરશે બ્રાહ્મણ તો ઘરે આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યું અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું ઘર પડી ગયું પરંતુ આમામાની જરૂરને જરૂર કઈ ઈચ્છા હશે તે માનીને બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મોહોરોથી ભરેલો એક ચરુ મળ્યો એમાંથી બે ચાર સોના મોહોરો વેચતા ઘણા પૈસા આવ્યા અને તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે તો ધનના વાપનારની ખોટ છે તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્નીને લઈ આવો ત્યારે બ્રાહ્મણે ના પાડી અને ત્યારે બ્રાહ્મણી ફરી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો કે તેથી તમને મારી ચિંતા રહેશે નહીં આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની એવામાં માગસર માસ આવતા બ્રાહ્મણે અન્નપૂર્ણાનું વ્રત કરવાનો દિવસ આવ્યો તેથી તે જૂના પત્નીના ઘરે ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણામાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાના પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડી સઘળીમાં નાખી દીધો અને તેઓ જ માનો કોપ થયો તેથી તેમના મકાન આગ લાગી અને તે માંડ માંડ જીવ બહાર આવ્યા અને માના મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો આ બાજુ સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણે તો ઉદાસ થઈને બેઠો હતો આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ પોતાના ગળામાં જે દોરો હતો એ દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગવા લાગ્યા શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો અને આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા અને કહે છે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું ને તે નવી પત્ની શા માટે કરી જ્યાં હું તારા ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે હવે બીજી વાર આવી ભૂલ ના કરતો અને આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા જ્યારે આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાના પુલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા હે અન્નપૂર્ણામાં તમે જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા જ તમારી વાર્તાના લખનાર સાંભળનાર વાંચનાર આ વીડિયો જોનાર સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો સર્વને આશીર્વાદ આપજો એવી જ અમારી પ્રાર્થના છે મિત્રો માગસર મહિનાના ત્રીસ દિવસમાંથી એકવીસ દિવસ માતા અન્નપૂર્ણાને સમર્પણ કરવામાં આવ્યા છે તો આ એકવીસ દિવસમાં અન્નપૂર્ણાનું વ્રત રખાય છે ઉપવાસ કરાય છે માં અન્નપૂર્ણાના ગુણગાન ગવાય છે તથા તેમની યથાશક્તિ સેવા પૂજા કરીને તેમના આશીર્વાદની પ્રાપ્તિ કરવામાં આવે છે કહેવાય છે કે જો અન્નપૂર્ણા દેવીની આપણા ઉપર કૃપા હોય તો ક્યારેય ધન ધાન્યની ખોટ આવતી નથી અને અન્નપૂર્ણા દેવી તો અન્નના છે એટલા માટે આપણા જીવનમાં ક્યારેય અન્નની કમી થતી નથી માં અન્નપૂર્ણા સદાયને માટે આપણા રસોડાના ભંડાર ભરેલા જ રાખે છે માં અન્નપૂર્ણાના આશીર્વાદથી જ આપણે બે ટકનું જમી શકીએ છીએ કિડીને ગાં અને હાથીને મળ માં અન્નપૂર્ણાની કૃપાથી જ મળે છે એટલા માટે જ આ 21 દિવસ આપણે તેમની સેવા પૂજા અર્ચના કરીએ છીએ જે કોઈ नर नारी અન્નપૂર્ણા દેવીની આરાધના કરે છે સત્વન કરે છે વ્રત કરે છે સ્ત્રોત પાઠ કરે છે માં અન્નપૂર્ણા તેની સર્વે મનોકામના પૂર્ણ કરે છે આ વ્રત કોઈ પણ કરી શકે છે સ્ત્રી હોય પુરુષ હોય નાની ઉંમર ના હોય મોટી ઉંમર ના હોય દરેક માટે આ વ્રત છે આ રીતે એકવીસ દિવસ અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનું કે જે કરવાથી મા અન્નપૂર્ણાના આશીર્વાદ જરૂરથી મળે છે તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે અન્નપૂર્ણા વ્રતનો મહિમા વ્રત કથા સાંભળી હશે અને આવી જ રીતે એકવીસ દિવસ સુધી મારી સાથે સાંભળતા રહેજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે ફરી મળીશો નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ